કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. જો આજે આપણે બનાવી રહ્યા છે પાલક ખીચડી. એના માટે જો આપણે ખીચડી પલાળી લીધી હતી, મગની દાળ, તુવરની દાળ અને ચોખા પલાળીને મૂક્યું હતું. હવે આપણે વધારે પડતું પાણી મૂકીને બાફવા મીઠું હળદર નાખીને મૂકી દીધી છે. એટલે આ આપણે ઢીલી ખીચડી કરી લેવાની છે. અને એક બાજુ તમે જોઈ શકો છો આપણે પાલક બાફવા મૂકી દેવો છે. પછી બન્યા રહો, બતાવું તમને. જો ગાઈસ, લીલા મરચાં, લીલું લસણ અને સૂકું લસણ, સૂકી ડુંગળી અને થોડીક લીલી ડુંગળી, એ બધું આપણે ચોપરમાં ક્રશ કરી લઈશું. અને પછી આ પાલક પણ બફાઈ ગયો છે, એને આપણે પાલકની પ્યુરી કરી લઈશું. પછી વઘાર કરું એટલે તમને બતાવું મિત્રો. તો અહીંયા પાલક આપણે ક્રશ કરી લઈએ છીએ. સરસ મજાનો પાલક પીસાઈ ગયો છે. અહીંયા ડુંગળી, લીલું લસણ, લીલી ડુંગળી, સૂકું એ પણ ચોપરમાં આપણે ક્રશ કરી લીધું છે. અને અહીંયા સરસ મજાની ઢીલી ઢીલી ખીચડી પણ રેડી છે. હવે આપણે વઘાર કરીએ પછી બતાવું. જો આપણે તેલ અને ઘી બંને ગરમ કરવા મૂકી દીધું હતું, એની અંદર આપણે નાખી છે રઈ. હવે રઈ તતડી જાય એટલે એની અંદર આપણે નાખવાનું છે જીરું. અને જીરું નાખીએ, જીરું તતડે પછી તરત આપણે એની અંદર નાખવાની છે હિંગ. અને આપણે આજે પાલકની ખીચડી છે એટલે હળદર એકદમ થોડીક જ નાખવાની છે. પછી આપણે જે લીલું લસણ, લીલું લીલી ડુંગળી, સૂકું લસણ બધું જે ક્રશ કર્યું હતું એ નાખી દેવાનું છે. આ સતળાય થોડું પછી એની અંદર આપણે આ પાલકની પ્યુરી નાખીશું. જો આ આપણે હવે બધું સતળાઈ ગયું છે સરસ મજાનું, એટલે એની અંદર આપણે પાલક જે ક્રશ કર્યો તો એ નાખીશું. જો પાલક નાખી દીધો છે, પછી આ જારમાં થોડુંક અમથું પાણી નાખી અને ખીચડી તો આમ પણ ઢીલી જ આ બનાવવાની હોય છે, બહુ મજા આવે ખાવાની. આમ બાળકોને પાલકને એવું બધું ખાતા જોર આવે છે શિયાળામાં, ગ્રીન ગ્રીન ખાવાનું બહુ જ જોર પડતું હોય છે. એટલે આપણે આ રીતના ખીચડી કોઈક કોઈક વાર બનાવીએ તો એમાં ગ્રીનરી બાળકોના શરીરમાં જાય. એટલે જો હવે આ બધું સરસ પાલક બાફેલો જ છે એટલે પછી એને આપણે બહુ કૂક કરવાની જરૂર નથી. એની અંદર હવે આપણે મસાલા કરી લઈશું. થોડુંક ધાણા જીરું નાખીશું. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું બહુ આપણે નાખીશું નહીં. અને ખીચડી બાફી ત્યારે આપણે એમાં મીઠું નાખ્યું હતું એટલે આપણે આ ગ્રેવી જેટલું જ મીઠું પણ નાખીશું અને થોડો અમથો ગરમ મસાલો નાખીશું. હવે આ બધું મિક્સ આપણે કરી લઈશું. જો કેવો સરસ ગ્રીન કલર આવ્યો છે. એની અંદર જો આ તેલ છૂટું પડી ગયું છે.
એટલે એની અંદર આપણે જો એકદમ આવી ઢીલી ખીચડી સાદી મૂકી દીધી હતી મીઠું ને હળદરવાળી, એ હવે અંદર આપણે નાખી દઈશું. જો આપણે હવે સરસ મજાનું મિક્સ કરી લઈશું અને પછી આપણી ખીચડી રેડી થઈ જશે. તમારે પણ મિત્રો ખાવી હોય તો ખીચડી આવી જજો પાલકની. જો આપણે આમળા પણ લઈ આવ્યા છીએ, હળદર મીઠામાં નાખી દીધા છે, એટલે બાળકો એક એક ખાય તો એમની આંખો અને વાળ માટે સારા, એટલે આમળા પણ લાવી દીધા છે. જો ખીચડી રેડી છે. હવે આની ઉપર આપણે ધાણા નાખી સરસ ગાર્નિશિંગ કરી ગરમ ગરમ ખીચડી, દૂધ, ભાખરી જમી લઈશું. રાધે રાધે મિત્રો.